નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે યુજીસી, એના દ્વારા એક નકલી યુનિવર્સિટીની યાદી બહાર પાડવામાં આવેલી છે અને આ યાદીની અંદર ટોટલ બાવીસ યુનિવર્સિટીનો સમાવેશ થાય છે. યુજીસી દ્વારા જાહેરાત કરવામાં આવેલી છે કે જો તમે કોઈ ઉચ્ચ અભ્યાસ કરતા હોય અથવા તો ધોરણ બાર પછી કોલેજ કરતા હોય તો તમારે યુજીસીની ઓફિશિયલ વેબસાઇટ પર તે યુનિવર્સિટીને ચેક કરી લેવાની રહેશે કે તેને મંજૂરી મળેલી છે કે નહીં. જો તમે ચેક કર્યું નહીં હોય અને એવી યુનિવર્સિટીની અંદરથી તમારો અભ્યાસ પૂરો કર્યો, એટલે કે તમારી કોલેજ પૂરી કરી અને પછી તમને ખબર પડશે કે આ તો યુનિવર્સિટી માન્ય નથી, તો પહેલાં તમારે ચેક કરી લેવાનું રહેશે. ચેક કર્યા બાદ જ તમારે તમારી કોલેજ કરવાની રહેશે. આ જે બાવીસ યુનિવર્સિટીઓનું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે ને, એની અંદરથી તો સૌથી મોટા ભાગની એટલે કે દસ યુનિવર્સિટીઓ તો ફક્ત દિલ્હીની અંદર જ છે અને બાકીની ચાર યુનિવર્સિટી ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, કેરળ અને પશ્ચિમ બંગાળની અંદર બે બે યુનિવર્સિટીઓ, મહારાષ્ટ્ર અને પોંડિચેરીની અંદર એક એક, એમ ટોટલ બાવીસ યુનિવર્સિટીઓનું લિસ્ટ બહાર પાડવામાં આવેલું છે. અહીંયા મેં આ પોસ્ટની અંદર ટોટલ બાવીસ યુનિવર્સિટીનું લિસ્ટ પણ તમને બતાવેલું છે અને આ લિસ્ટની અંદર તમારે ચેક કરી લેવાનું રહેશે કે તમે આ યુનિવર્સિટીની અંદર તો અભ્યાસ નહીં કર્યો અથવા તો કરવાનો ચાલુ તો નથી ને. આ પોસ્ટની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે યુનિવર્સિટીનું નામ અને યુનિવર્સિટીનું એડ્રેસ વિશેની માહિતી મેળવી શકશો.